નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, જે આપણે ટૂંક સમયમાં નવરાત્રિ આવી રહી છે, બરોબર? તો નાની બેબીને કેવી રીતના આપણે ચણીયા ચોલી બનાવી તે તમને સમજાવીશ. એમાં તમે અલગ અલગ રીતે ત્રણ રીતે બનાવી શકો, બરોબર? અમ્બ્રેલા ઘેરમાં પણ તમે બનાવી શકો. આ રીતે આપણે કમરનું માપ લઈ ને ઘેરનું માપ લઈને એમ તમે કરી શકો, બરોબર? એક આપણે સાદી ચપટીવાળી કરી શકો, બરોબર? આ રીતે ચપટીવાળી, એમાં અલગ અલગ રીતે તમને હું બતાવીશ. તો આ રીતે ને મારે બોક્સવાળી આમાં કરવી છે, તો કેવી રીતના કરવાનું કટિંગ તે તમને સમજાવી. આપણે ચણિયાનું કટિંગ કરવાનું છે. નેક્સ્ટ વિડીયોમાં બ્લાઉઝ ને સિલાઈ બંને બતાવીશ હું તમને. તો મેં 2 મીટર કાપડ લીધેલું છે, તમે જોઈ શકો છો, સુંદર મજાનું આપણે વર્કવાળું કાપડ છે વેલ્વેટમાં. તો એમાં હું તમને બતાવું તે રીતે આપણે બે પાર્ટ છે, બે ટુકડા છે, બરોબર? મારી જોડે તો મારે બોક્સવાળી આમાં બનાવવાની છે, તો કેવી રીતના બનાવવું, કટિંગ કરવું તે તમને સમજાવું. પહેલાં આપણે આ રીતે જે નેફાનો ભાગ હોય તે આપણે કટ કરવાનો છે અલગ રીતે, બરોબર? તો આ રીતે લંબાઈ આપણે 4 ઇંચ રાખી, કેમ કે 2 ઇંચનો એટલે આપણે ડબલ રાખવાનું કાપડ. પછી તમને હું કમરનું માપ બતાવું. તો આ રીતે 4-4 ઇંચ આપણે માર્કિંગ કરીને પટ્ટી કટ કરી લઈ સાઈડમાંથી, એટલે આ રીતે આપણે ડબલ જ છે, બરોબર? તો આ રીતે 4-4 ઇંચે માર્કિંગ કરી લેવાનું ને એક પટ્ટી આપણે કટ કરી લઈએ. પછી હું તમને બતાવું કે કેવી રીતના તમારે બોક્સ લેવાના થશે, સાદી ચપટી લેવી તો કેવી રીતના લેવી એ બધી હું તમને આઈડિયા બતાવીશ, બરોબર? તો આ રીતે હું પહેલાં પટ્ટી કટ કરી લઉં છું. આપણે સીધી સીધી પહેલાં પટ્ટી કટ કરી લઈએ. એક સાઈડથી આપણે કટ કરી લઈએ એટલે આપણું કાપડ બીજું ખરાબ ન થાય, બરોબર? આ રીતે આપણે કટ કરી લીધી, બરોબર? હવે આપણે આ કાપડ છે, બરોબર, તેમાં હું તમને બતાવી દઉં કે આપણે આ રીતે ઉથમું રાખી દઈએ એટલે તમને માર્કિંગ દેખાય, બરોબર? આ રીતે આપણે કાપડને રાખી દઈએ. આ રીતે ડબલ જ છે આપણું કાપડ. આ રીતે મેં કાપડ રાખી દીધું, બરોબર? હવે તમારે કેવી રીતના કટિંગ કરવું તે તમને હું સમજાવી દઉં. પહેલા આપણે આ કમરનું જે છે ને એ આપણે નેફાનો ભાગ કટ કરવાનો છે, તો કેવી રીતના કરવું હોય તે તમને બતાવી દઉં, બરોબર? આ રીતે આપણું આ કાપડ છે, બરોબર? એને આપણે ડબલ ફોલ્ડ કરી લેવાનું આ રીતે. હવે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો હોય છે આમાં, બરોબર? હું બતાવું તે રીતે તમારે લેવું. આપણે 24ની કમર છે તો એનું અડધું કેટલું થાય? 6, બરોબર? એમાં આપણે 3 ઇંચ એડ કરી દેવાનું, એટલે આ રીતે આપણે 9 ઇંચ માર્કિંગ કરવાનું.
ને આ આપણે ભાગને કટ કરી લઈએ. વધેલું આપણું જે કાપડ છે એને કટ કરી લેવાનું. તમારે કમરનો ચોથો ભાગ લઈને પ્લસ તમારે 3 કરવાના, બરોબર? એટલે તમારે એ કમરનું માપ આવી જાય. આ રીતે આપણે ઉપરનો બેલ્ટનું કટિંગ થઈ ગયું. આ ઉપરનો આપણો સાંધાનો છે, બરોબર? મારે કાંઈ ગળી નથી, બાકી તમારે સળંગ કાઢી લેવાનું એવી રીતના પટ્ટી. આ રીતે મારે બે પાર્ટમાં થશે આ રીતે. ને આ પટ્ટી છે ને એને ખોલીને આપણે પછી ઉપર લગાવી લેવાની, એટલે સુંદર મજાનું આપણું આ રીતે નેફાનો ભાગ તૈયાર થઈ ગયો. આ તમને સમજાઈ ગયું? બેબી તમારી ગમે એ ઉંમરની હોય, આ 4 થી 5 વર્ષની બેબી માટે છે, બરોબર? તમારે હોય 6 કે 7 તો આ રીતે જ કટિંગ થશે. એમાં લંબાઈમાં ફરક થશે ને આ નેફાનો ભાગ જે આપણે કમરનો ચોથો ભાગ પ્લસ તમારે 3 કરવાનું, એટલે એ રીતે કટિંગ કરવાનું થશે. આ નેફાનો ભાગ કટિંગ થઈ ગયો. હવે આપણે આ નીચેના ઘેરની લંબાઈને પહોળાઈ તમને બતાવી દઉં. તો નીચેના ઘેરની પહોળાઈ તો આપણે જેટલી હોય એટલી રાખી જ દેવાની, જેટલું કાપડ હોય એટલું એમાં કટ નથી કરવાનું, કેમ કે તમે ચપટી લેશો તો એકદમ ઘેરદાર ચપટીવાળો થશે, બોક્સવાળો કરશો તો ઘેરદાર બોક્સવાળો થશે. એટલે આપણે પહોળાઈમાં વધઘટ કરવાનું જ નથી, લંબાઈમાં ફેરફાર કરવાનું છે. તો લંબાઈ હું તમને બતાવું તે રીતે થશે. તમે જોઈ શકો મારે પૂરેપૂરી લંબાઈ આવે છે. મારે આ 21, આપણે 20 ઇંચની રાખવી, મારે 21 પૂરેપૂરું આવે. તમારે જેટલી લંબાઈ હોય એટલી તમારે પ્લસ તમારે 1 થી 1.5 ઇંચ વધારે લેવાનું, એટલે નીચે પટ્ટી ફોલ્ડ થાય ને આ ઉપર આપણો અડધો ઇંચમાં આપણે નેફામાં જાય, એટલે આપણે 1.5 ઇંચની વધારે કાપડ રાખવાનું. તમે લંબાઈ લ્યો છો તેમાં 1.5 ઇંચ પ્લસ કરીને જ તમારે લેવાનું થશે. હવે આપણે કેવી રીતના બોક્સનું કરવું થોડુંક તમને આઈડિયા બતાવીશ. નેક્સ્ટ વિડીયોમાં સિલાઈ બતાવી ત્યારે તો હું તમને પરફેક્ટ રીતે બતાવીશ, પણ હું તમને બતાવું તે રીતે બોક્સ થશે. પહેલાં આપણે 1-1 ઇંચે માર્કિંગ કરવાનું છે આ રીતે. આમાં તમે 2 ઇંચ પણ લઈ શકો, બરોબર? 1 ઇંચ, 1.5 ઇંચ, જેવો તમારે બોક્સ બનાવવો હોય એ પ્રમાણે તમારે માર્કિંગ કરવાનું. આ રીતે આપણે 1-1 ઇંચ માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે બોક્સ કેમ બને ને તે તમને બતાવી દઉં થોડા આઈડિયા, એટલે તમને ખ્યાલ આવે કે કેવી રીતના બોક્સ બનશે. આ રીતે આપણે 1 1 1 1 ઇંચે માર્કિંગ કરી લેવાનું. હવે આપણું બોક્સ કેવી રીતના બનશે તે તમને સમજાવું, બરોબર? આ આપણે એક માર્કિંગ છોડી દીધું, એ રીતે આપણે આ બીજું આ રીતે આ માર્કિંગ છે ને આ રીતે સિલાઈ આવશે, ને આ માર્કિંગ છે તેને આપણે આ રીતે સિલાઈ લેવું. તમને એક પાર્ટમાં બતાવું એટલે ખ્યાલ આવે કે બોક્સ કેવી રીતના બને, બરોબર? આ માર્કિંગ છોડી દીધું, આ માર્કિંગને આની સાથે આ રીતે રાખવાનું, ને આ માર્કિંગ એક છોડી દીધું, પછી આ માર્કિંગને આ રીતે બોક્સ બને. તમે જોઈ શકો છો આ રીતે એવી રીતના તમારે બનાવતા જવાના છે, બરોબર? આ માર્કિંગ છોડી દેવાનું છે ને આ માર્કિંગને અહીંયા જોઈન્ટ કરી દેવાનું છે.
આ એક માર્કિંગ છોડી દેવાનું, બીજું માર્કિંગ છે આપણે 1 ઇંચનું એ અહીંયા આ રીતે રાખી દેવાનું. એવી રીતના તમે નાના મોટા પણ બોક્સ કરી શકો, બરોબર? 1-1 ઇંચના પણ કરી શકો. અહીંથી આ રીતે ને આ ભાગ છે ને આ રીતે, આ રીતે 1 ઇંચના કરી શકો, 2 ઇંચના કરી શકો, તમે બોક્સ એ રીતે બનાવી શકો. હવે તમને હું આ નેક્સ્ટ વિડીયોમાં આની સિલાઈ બતાવીશ કે કેવી રીતના તમારે સિલાઈ કરવાની આની, આ ચણિયાની. ને સાદી ચપટી તમારે લેવી હોય તો કેવી રીતના લેવી તે તમને સમજાવી દઉં. તો આપણે સાદી ચપટીમાં તો ફક્ત આપણે ચપટી એક જ સાઈડ લેતી જવાની, બરોબર? આ રીતે એમાંય તમે 1-1 ઇંચનું માર્કિંગ કરી શકો, બરોબર? આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે તમારે લેતી જવાની ચપટી ને ઘેર બનાવી લેવાનો. આ એક આપણો ઘેર બનશે ને બીજો આપણે બીજા પાર્ટમાં, બરોબર? આમાં એ રીતે આપણે બંને પાર્ટમાં રાખી ને જે આ કાપડ છે ત્યાં સુધી આપણે સંકોચી લેવાનું, એટલી ચપટી લઈ લેવાની. એ એક પાર્ટ તૈયાર થશે ને બીજા પાર્ટનું આ રીતે આપણે, બરોબર? એ બીજો પાર્ટ એ રીતે આપણે બંને ઘેર બનાવી લેવાના છે. તો નેક્સ્ટ વિડીયોમાં તમને આની સિલાઈ પણ બતાવીશ કે કેવી રીતના તમારે આની સિલાઈ કરવી. ને આ બ્લાઉઝનો ટુકડો છે, બરોબર? નાના નાના ટુકડા જ છે બે, એમાંથી આપણે બ્લાઉઝ બનાવવાનું છે. તો તે પણ હું તમને કટિંગ અને સિલાઈ બતાવીશ કે નાની બેબી 4 થી 5 વર્ષની બેબી હોય તો કેવી રીતના તમારે ચણીયા ચોલી બનાવવી એ તમને સુંદર મજાનું તમને કટિંગ અને સિલાઈ બંને વિડીયો અપલોડ કરીશ, બરોબર? તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ બોક્સમાં મને જરૂર કોમેન્ટ કરજો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો. ને આ રીતે ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવતી તમે ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે ભાઈઓ બહેનો, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા તમે મગાવી શકો છો. એની ઉપર કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ એટલે તમે પ્રેસ કરી શકો, ધોઈ શકો અને તમે ફાટવાની કોઈ ઝંઝટ નહીં. સુંદર મજાનું પરફેક્ટ ફિટિંગ આવશે. ખુદ મેં કરેલું કટિંગ છે, તો તમે બધી માહિતી મેળવીને ફરમાં મગાવી શકો છો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.